નમસ્કાર મિત્રો, આ દુનિયામાં તમારા દુઃખ દર્દ કહેનારા લોકો તો બહુ મળી જશે, પરંતુ તમારા દુઃખને સાચે સમજી શકે એવો માણસ ઘણો ઓછો મળે છે. પ્રણામ મિત્રો, રાધે રાધે. આપ સૌનું આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. 18 નવેમ્બર, મંગળવાર, વૃષભ રાશિના લોકો માટે આજે કેમ રહેશે, આવનારા દિવસોમાં ક્યાં સાવચેત રહેવું જોઈએ અને કઈ પ્રકારની ખુશખબરીઓ જીવનમાં આવવા જઈ રહી છે, આ બધી વાતો આજે વિગતવાર જાણીશું. મિત્રો, આજે આપણે વૃષભ રાશિના પરિવાર જીવન, વેપાર, બિઝનેસ, પ્રેમ જીવન અને આરોગ્ય સંબંધિત તમામ મુદ્દાઓની સંપૂર્ણ ચર્ચા કરીશું. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવાર છે, જે હનુમાનજીનો દિવસ માનવામાં આવે છે. કોમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ જરૂર લખશો. હનુમાનજી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે તેવી પ્રાર્થના. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો, જેથી દરેક નવી વિડિયોની સૂચના તમને મળતી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ 18 નવેમ્બર 2025, મંગળવાર. વ્રત તિથિ દ્વિતીય ત્રયોદશી. નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. આજે સૂર્યોદય સવારે 6:45 એ અને સૂર્યાસ્ત સાંજે 6:26 એ થશે. આજનો શુભ સમય સવારે 1:01:44થી બપોરે 12:27 સુધી રહેશે. કોઈ પણ શુભ કાર્ય કરવા માટે આ સમય ઉત્તમ છે. અશુભ સમય સવારે 9:20થી 10:11 સુધી રહેશે, તેથી આ દરમિયાન મહત્વના કામ ટાળવા યોગ્ય રહેશે. આજનો લક્કી નંબર 4 અને શુભ રંગ જાંબલી તથા હળવો લીલો છે. હવે જાણીએ વૃષભ રાશિનું આજનું રાશિફળ. સૌપ્રથમ આરોગ્યની વાત કરીએ તો આજે તમને તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું પડશે. કોઈ જૂની બીમારી ફરી ઊભી થઈ શકે છે, તેથી ઠંડા ખોરાકથી દૂર રહો. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે, ન ખાસ લાભ થશે અને ન મોટું નુકસાન. આજે કોઈ મોટા રોકાણથી દૂર રહેવું સારું. આજે તમે ભાગ્યનો સહકાર અનુભવશો અને મિત્રો સાથે સમય વિતાવવા મન લાગશે. લોકો પણ તમારી સાથે સમય પસાર કરવા ઈચ્છશે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદ કરશે. પરંતુ ચોરી અથવા પરિવાર જીવન માટે પણ આજનો દિવસ સારો છે.
માતા પિતા અને ભાઈ બહેન સાથે સમય વિતાવો. ઘરની કોઈ જૂની ઉલઝણ હોય તો આજે તે દૂર કરવાની તક મળશે. લાંબા સમયથી અટકેલા કામ પણ પૂરા થઈ શકે છે. માનસિક અને શારીરિક આરામ માટે થોડો સમય જરૂર કાઢો. સફળતાનું સરળ સૂત્ર છે, બીજાઓ કરતાં વધુ મહેનત કરો, વધુ જ્ઞાન મેળવો અને અપેક્ષાઓ ઓછી રાખો. દિવસ થોડી ગૂંચવણભર્યો હોઈ શકે છે, પરંતુ સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી ભાગીદારી વધશે. ભાઈ બહેનો સાથે સંવાદ સારી રહેશે. કોઈ મહત્વના વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે, જે તમને વ્યવસાયમાં લાભ અપાવી શકે છે. કોઈ કામને લઈને તમને થોડી શંકા થઈ શકે છે, જે દૂર કરવાનો પ્રયત્ન કરવો પડશે. સંતાનની મિત્ર મંડળી પર ખાસ નજર રાખવી. આજે આવેશમાં આવતો કોઈ નિર્ણય ન લેવો. આજે તમને કોઈ મોટા વ્યક્તિ સાથે મળવાથી લાભ મળશે અને કોઈ મનપસંદ કામ પૂરું થતા આનંદ થશે. મિત્રોની સલાહ તમને ભાગ્યશાળી બનાવશે. કાનૂની બાબતોમાં પણ પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેવાની શક્યતા છે. આજે તમારા મનમાં ભાવનાઓના ઉતાર ચઢાવ આવી શકે છે અને થોડીક ઉદાસી પણ અનુભવાઈ શકે છે. પરિવારના કોઈ વડીલ વ્યક્તિ વિશેનો વિચાર અથવા કોઈ જૂની ભૂલનું સ્મરણ તમને અંદરથી અશાંત કરી શકે છે. કોઈ પ્રિયજનની કેટલીક વાતો તમારા મનને બેચેન રાખી શકે છે. ઘરના મોટા બુઝુર્ગોની તબિયત અંગે ચિંતા વધતી જણાઈ શકે છે અને એમથી દૂરી લાગવાની લાગણી પણ પરેશાન કરી શકે છે. આર્થિક મામલાઓમાં પહેલા કરેલા રોકાણ અથવા જૂના લેવડ દેવડને કારણે નુકસાન થવાની શક્યતા રહેશે. બાળકો તરફથી થોડુંક ચિંતાજનક કંઈક સાંભળવાનું બની શકે છે. જો કે જો તમે આજથી સકારાત્મક બાબતો પર ધ્યાન રાખશો તો પરિસ્થિતિઓ ધીમે ધીમે સામાન્ય થઈ જશે. ભૂતકાળમાં કોઈ તક છૂટી ગઈ હતી તેનું અફસોસ મનમાં ફરી ઉઠી શકે છે. કામના સ્થળે ટીમ અથવા ઉચ્ચ અધિકારીઓ સાથે મતભેદ થવાથી તમારી ઊર્જા ઘટી શકે છે. પરંતુ આ જ સમય છે કે તમે જૂના અનુભવોથી શીખીને આગળ વધવાનો સંકલ્પ કરો. નવી શરૂઆત કરવાનો મન બનાવો. સાવચેત રહો અને તમારા સંબંધોને અવગણશો નહીં, કેમ કે તેમની અવગણના તમારા સંબંધોમાં દુરાવ લાવી શકે છે. બાળકોની સંગતિ અને તેમની પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવું. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. તમારી પ્રેમ જીવનમાં આજે ઘણું સકારાત્મક જોવા મળશે. દાંપત્ય જીવનમાં સુધારો દેખાશે અને પરિવારનું વાતાવરણ પણ શાંત તથા સુખમય રહેશે. જીવનસાથી અથવા પ્રેમી પ્રેમિકા સાથે લાંબી મુસાફરી કરવાની તક પણ મળી શકે છે.
આજે તમે તમારા સંબંધની ઊંડાણને સમજવાનો પ્રયત્ન કરશો. પહેલા તમારા પ્રેમ સંબંધોમાં થોડી અપરિપક્વતા હતી, પણ હવે તમે સંબંધોને વધુ સમજદારી અને ગંભીરતાથી જુઓ છો. હવે તમને સ્પષ્ટ છે કે તમે તમારા જીવનસાથી પાસેથી શું ઈચ્છો છો અને બદલામાં તમે તેમને શું આપી શકો છો. ઘરના તણાવને તમે બંને મળીને સરળતાથી દૂર કરી શકશો. પોતાને પ્રેરિત કરો, કારણ કે સફળતા મેળવવાનો સમય તમારા પક્ષમાં છે. પ્રેમમાં મીઠાશ જાળવી રાખવા માટે તમારા સાથી માટે આજે કંઈક વિશેષ કરવું ઉત્તમ રહેશે. તમારા વ્યસ્ત જીવનમાંથી થોડો સમય કાઢીને પરિવાર અને વ્યક્તિગત બાબતો પર પણ ધ્યાન આપવા જેવું રહેશે, જેને તમે ઘણા સમયથી ટાળી રહ્યા હતા. આજે તમારી રોમેન્ટિક લાગણીઓ ઊંચાઈ પર રહેશે, તેથી તમારા પાર્ટનર માટે નાનું પ્યારો ભેટ લાવવી ખૂબ સારી રહેશે અને ભાવિ સંબંધને મજબૂત બનાવશે. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. આજે તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. ભાગ્ય તમારા સાથે છે અને તમારો આકર્ષક વ્યક્તિત્વ લોકો પર સકારાત્મક અસર કરશે. કોઈ જૂથ, સંસ્થા અથવા ક્લબમાં જોડાવાથી તમને નવા વિચારો અને નવી દૃષ્ટિ મળશે. વાતચીત કરવી વિવાદો દૂર કરવાનો સરળ માર્ગ છે, તેથી સંવાદ વધારશો. જલ્દી જ પરિવર્તન તમારી કાર્યશૈલીને સંપૂર્ણપણે બદલી દેશે, જેનાથી પ્રગતિ અને સમૃદ્ધિના નવા માર્ગ ખુલશે. આજે તમને સ્પર્ધા અથવા પ્રતિસ્પર્ધીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમને વિજેતા જેવી વિચારધારા રાખવાની જરૂર છે અને નાની મોટી સમસ્યાઓને મહત્વ આપવાનું ટાળવું જોઈએ. સફળતા માટે ધ્યાન કેન્દ્રિત રાખો અને આગળ વિચારો. આ સમય અનુભવી અને પ્રભાવશાળી લોકો સાથે વાતચીત કરવા માટે ઉત્તમ છે. જેટલું વધુ તમે એમની સાથે જોડાશો, એટલી જ સારી તકો તમને મળશે. ધન સંબંધિત નિર્ણયોમાં મનમાં સંકોચ થઈ શકે છે કે આ તક લાભ આપશે કે નહીં, પરંતુ આશા ન છોડો અને લક્ષ્ય તરફ પ્રયત્ન ચાલુ રાખો. વ્યવસાયમાં પરિસ્થિતિ સામાન્ય રહેશે અને તમે સમયસર કામ પૂર્ણ કરશો. ખાલી સમયને ફાઇલો ગોઠવવામાં અને નવા કાર્યની યોજના બનાવવા ઉપયોગમાં લો. સહકર્મચારીઓ તરફથી સહકાર મળશે અને આવક પણ સ્થિર રહેશે. માનસિક તણાવ ઘટશે અને નવા કાર્યોની શરૂઆત શક્ય બનશે. બપોરે કોઈ મહત્વની માહિતી બહાર આવી શકે છે, તેથી સાવચેત રહો. તમારા નજીકના લોકો સાથે પણ વધારે માહિતી વહેંચવી યોગ્ય નહીં ગણાય. સાંજે તમને જવાબદારી ભરેલા કાર્યો મળી શકે છે.
મુસાફરી પણ બનશે અને સમય અનુકૂળ રહેશે. આજે કોઈપણ નિર્ણય વિચારી સમજીને જ લો. હવે વાત કરીએ તમારી તબિયતની. ઓફિસના વધેલા કામના દબાણને કારણે તમે માનસિક તણાવ અનુભવી શકો છો અને તેનો સીધો અસર તમારી તબિયત પર પડી શકે છે. આ તણાવ દૂર કરવા માટે તમને કોઈ અસરકારક રીત અપનાવવાની જરૂર પડશે. તમે ઈચ્છો તો મસાજ પાર્લરમાં અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અથવા કોઈ ધ્યાન યોગ વર્કશોપમાં જોડાઈ શકો છો. સવારે ચાલવાની ટેવ તમને ખૂબ લાભદાયી સાબિત થશે, તેથી દરરોજ ફરવાની આદત પાડો. આજનો ઉપાય. મિત્રો, આજે ઉગતા સૂર્યને પાણી અર્પિત કરો. આ તમારા માટે અત્યંત શુભ રહેશે. સકારાત્મક વિચારો અને ઉત્સાહ સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો. રાધે રાધે.